શહેરમાં કોમી એકતાના પ્રતીક સમાન આવેલ દાતાર પર્વત પર ચાલી રહેલ ઉર્ષના મેળાની સોમવારે પૂર્ણાહુતિ થઈ હતી. જ્યોત સે જ્યોત જલાવો ઉપલા દાતાર મહાપર્વ ઉર્સ પ્રસંગે જગ્યા ખાતે દીપમાળા મહેંદીનો કાર્યક્રમ હજારો દીવડા પ્રગટાવી જગ્યાને પ્રકાશિત કરાયા હતા. Junagadh શહેરમાં કોમી એકતાના પ્રતીક સમાન આવેલ ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે દાતાર બાપુનો મહાપર્વ ઉર્ષનો મેળો જગ્યાના મહંત શ્રી ભીમ બાપુની નિશ્રામાં ચલી રહ્યો છે. ત્યારે ઉર્ષના ત્રીજા દિવસે રાત્રિના જ્યોત સે જ્યોત જલાઓના અભિગમ સાથે જગ્યા ખાતે ગુફામાં પ્રચલિત અખંડ જ્યોતના દીવાથી આખી જગ્યાને પ્રજ્વલિત કરાઈ હતી અને હજારો દીવડા પ્રગટાવી મહેંદી દીપમાળાનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ભાવિકો અને બંદોબસ્તમાં રોકાયેલા કર્મચારીઓએ પણ દીપ પ્રગટાવી દાતારની જગ્યાઓની લાઇટો બંધ કરી અને દીવડાથી આખી જગ્યાને ઝળહળતી કરાઈ હતી. આ પ્રસંગે ઢોલ નગારાના નાદ સાથે સૌ કોઈ આ દિવ્ય દીપમાળાના દર્શન કરીને ધન્ય બન્યા હતા. દીપમાળાના દર્શન કરવા પધારેલા ભાવિકો માટે જગ્યાના મહંત શ્રી ભીમ બાપુ દ્વારા સુંદર મજાની વ્યવસ્થા અને ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાઈ હતી અને તારીખ 16ના સાંજના મેળાની પૂર્ણાહુતિ થઈ હતી.
Junagadh ઉપલા દાતારની જગ્યા છે. જગ્યામાં દાતારની જગ્યામાં આજ વર્ષોથી આ દાતાર બાપુનો ઉરસનો મેળો ઉજવાય છે. તો દાતારના પહેલા દિવસે જે કાંઈ આભૂષણ ગુફામાંથી આવે છે, પાછા પધરાવાય છે, એની જે કાંઈ વિધિ થાય છે. પછી આજને દિવસ 15 તારીખે દીપમાળાનો દિવસ કહેવાય છે.